આજે અમે વાડીએ કરીએ છીએ પકોડાનો પ્રોગ્રામ. તો બધા જ લોકો, ફેમિલી મેમ્બરો આજે વાડીએ આવી ગયા છે અને આજે વાડીએ જ પકોડા બનાવવાના છે અને અહીંયા જ જમવાનો છે. તો જોઈએ આખો બ્લોગ. હું આપણે અહીં શું આવ્યા છે હે બધું? શેનો પ્રોગ્રામ?
પકોડા ખાવા.
પકોડા ખાવા. બળતણનો ભઠ્ઠો કરીને ગેવું જો, ગેવું ને પણ પાણી વેખવું ગમે એ તો જો. તું અહીં શું આવીશ ગેવું?
નહીં નહીં કરવા.
ઓય રાધે કાંઈ તો ખાવા જ છે એમને પકોડા. ઈટનો બનશે ચૂલો.
પાકલ જાય, ફાટી જાય.
ચૂલો બની ગયો. હા, દાયડમ થોડાક મોંઘા આવ્યા.
મોંઘા પડ્યા.
લાવ દાડમ ને ઉપર નાખ.
બધું એમાં જ છે, લઈ જ લેજો. પ્રોગ્રામ પેલા થોડોક સત્સંગ કરી નાખીએ એટલે પકોડા ભાવે. સત્સંગ.
બીજી વાતો ન હોય જો, વાતું કરો તમારા રામની રે, બીજી ના હોય જો.
<laughs>
પણ બાળપણમાં ઘણો ફેર છે કોને કહેવાય જો.
રાધુ હોય કંદોય હે દિલીપભાઈ દુધાત.
ગોખલામાં.
જમ્બો બ્રેડ હો. રસિક બાપુજી આયલા આવે છે. મજૂર જાતા છે. નું કટિંગ.
દાંત આંબી ગયા.
મીઠા વગરની ખાધી છે ને કેરી, મીઠું નાખીને ન ખવાય.
ચૂલો પેટાણો છે.
લાકડાનું તાપ નાખવા.
ભઠ્ઠાના ખાવા હતા. સગડી તો હાલે એમ હતી, પછી આમાં સ્વાદ થોડોક અલગ આવે.
ઝટ થઈ જાય તો મજા આવે ને એમ. એ તો બધું ખાતા જ હોય સગડીના ને ચૂલાના.
એ ચૂલો પ્રગટે છે.
હાલો દઈ દે ને દેખા.
કડાઈને થાય કટેવાળ.
કહેતા તો શાક નથી બનાવ્યું એટલે તમે.
હાલો હું ગારો કરું.
બધું થઈ જાય.
કટેવાળ આવું કરીને તો ઉટકવામાં હેલાય.
મુંબઈના માણસો કટેવા કરે છે. તરફાળિયા ઘડીક આયા, ઘડીક આયા, આ ફેરવા ફેરે ત્યાં છે. ઉપાડો બધું તમારું કમટાણ. આ સાળી બંને બે લોટના પીંડા કરે છે કે વાતુના ભીંડા મૂકે છે, નક્કી નથી થતું કઈ.
વયો એ આદુ ને મરચાં ને ઈ છે બધું, લસણ ને.
હા લે, હવે મિક્સ ભેગું કરી દીધું છે.
બધું નાખી જ દેજો હો, તો સ્વાદ આવશે. એ મિક્સ જ છે, મિક્સ કરો.
પહેલેથી છેલ્લે સુધી બધું કામ દિલાભાઈને કરવાનું. કંદોઈ તરીકે આવ્યા છે.
નાખી દો, નાખી દો.
પછી તીખું તીખું કરશે.
નો કાંઈ તીખું, કોણ તીખું તીખું કરશે?
મને કઈ વાંધો નહીં, હું તો નાખ દઉં.
કુકરમાં ચટણી છે,
બસ થોડોક એમાં નાખ.
ઈ ખાલી કરીને.
ચટણી થાય છે ઠંડી,
હાલે ચટણીમાં નાખવા છે કે પછી ગાજર
ઈ ખાઈ રાખે છે એટલે વાંધો.
નાખ દે, બફાઈ જાય યાર.
ઠંડા થઈ જાય, મિક્સ થઈ જાય હરખા એમ નાખી દો.
પચાસ થઈ જાય, દાંત ન હોય ને ખવાય.
આ નાખું, આ પણ પેટ છે, ટ્રાય તો કરી. ધીમે ધીમે જગ છે. હાલ એકાદ આ નાખ દે. આ તેલનું બકડ્યું તો મુકાઈ ગયું.
આ શું હે? આ શું
સારું છે ને, સરખું થાય તો કરી નાખો ને. હું કહું પકોડા નાખશે ત્યારે નહીં થાય.
નથી લાગતું ત્રાહું લાગે છે,
લાગે? આ બાજુ મીઠું.
થોડું ઘણું હોય છે.
એને હું શું કહેતી હતી આમાં
લોટ ડોવા માંડ્યો, આ માંડી બ્રેડ ભરાવા.
ટાઈટ વાગે ને એટલે ભાગવાનું પછી.
11 વાગે જાઉં. ઉતારે ને સવારે વહી જાવ.
કેક ક્યાં બ્રેડ ભરે છે?
બ્રેડ છે બેટા, બ્રેડ, કેક નથી.
ગીવું કેક બનાવે છે. હાલો હું આવું. હારું તીખું તો સારું છો, તમતમી ગયું મોઢું.
ખાટું છે, તીખું છે એમાં.
બધોય સ્વાદ છે, ખટમીઠું છે.
એ તીખું બહુ લાગતું હોય તો લીંબુ.
તાવ ઉતારે છો. ફાડી નાખો ને નકર.
જોજે હો કાજલ.
એ ભગવાન,
લઈ લે મારો ભાઈ, એક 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 લઈ લે.
એક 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 લેવી છે તો હું તો કોઈ ગોળ કરી નાખું.
આને ક્યાં ફેરવી નાખ્યું હવે? અરે બોન ને કરે ભાઈ. હા કરો. ઈટું પાકી ગઈ, ગરમ થઈ થઈ.
હાલો ઘાણું ઉતરે છો ગરમા ગરમ પકોડાનો.
આમાં નાખ પકોડા.
પકોડા પકોડા વિથ કેરીની કટકી અને કાંદા.
ચટણી ક્યાં? ચટણી નથી. હા, મીઠું જ હશે.
ભાઈવા હે ભાઈએ બનાવ્યા
માર બાન
તમને બાપુજી ભાઈવા પકોડા?
અરે મસ્તી ના બન્યા, કાંઈ ન ઘટે.
કાંઈ નો ઘટે ને? તો વાંધો નહીં.
છાશ નાખું કાકા? કઈ નહીં, વિડીયો કોલ કરું.
રસિક બાપુજીને ભાઈવા, બધાને પકોડા ભાઈવા. હવે છોકરાઓને ભાવે છે કે નહીં એ ખબર નહીં. ભાઈ છોકરાઓ, આપણે શું ખાવાનું છે?
પકોડા.
પકોડા. તારે? પકલા પકલા. Program successful.
ખમો આપું બધાને ચટણી હોતે ને.
આવ્યા આવી જો આવ્યા.
તે હું હાવજ હાવજ કરે, ખાવા માંડો.
ભલે ને આવતો ભાઈ, હવે આપણે આ નાસ્તો કરીએ, એક અંદર નાસ્તો કરી દે.
પણ એક નંબર બેના છો પકોડા દિલાપે.
કાજલ તો બેહી જતા હોય તો એ ખાવા પકોડા.
કાંઈ નો કર્યા
હા, મીઠું નાખો ને આમાં.
કેમાં?
આઈ રહ્યું.
આઈ જો, લઈ લે હાલે. ફરી અમે બા હું ને તમારા દીકરા આમ બે બાકી ગયા. ભવ્ય બસ આપી કે ધાત્રીને બે ઈ બધા બ્રેડ ખાઈને બેઠા, ઈ કોઈ નહીં ખાધું તારે.
હેવા ભાઈવા ને બહાર ખાવાનો કા પારસ કાકા?
કરે આગળ હો.
હાલે પી.
નાખો નાખો એ આ કંદોઈને પકોડા નાખો એ. હા બસ એમ નીતરી રહ્યા.
પણ મમ્મી મમ્મી કે પી પી હોય તો
લાય હું તારા મૂકી આવું.
જાવું છે હાવત ભાઈ?
ઓય તારે શું છે?
લે પી હોય તો
પીવા માંડ તો.
એ પારસ ઉડી ગયું લે તો.
એ ગયું.
ઓલા મૂકી દે હાંડો અહીંયા મૂકી દે ઓલ પણ.
હાલો થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
આ તો પથ્થર છે.
પ્રોગ્રામ પૂરો થઈ ગયો. વાસણ સાફ થઈ ગયા અને આ બધા જો ઠેકાણે પડી ગયા.
ખાઈ પીને પકોડા.
પકોડા ખાઈ પીને નવરા.
ઠંડુ બંડુ પીધું.
એવો બાકી.
આ હાંડાને છે ને છેલ્લે રાખજો, એટલે છાશ છલકાય તો છેલ્લે વહી જાય.
ટ્રેક્ટર ભરીને આવ્યા હતા, હવે ટ્રેક્ટર ભરીને પાછા ઘર ભેગા. આપી દો હાલો.
આવો તો હશે તોય વયો ગયો હશે.
પાણી તોય જાય છે.
ફોન અહીંથી લીધો કોઈએ?
રાખી દો બધું.
હા, એટલે ક્યાં મેં લીધો કોઈએ? લીધો ને? હા, તો બસ.
કેવું પડે ફોન.